ગામથી આવો છો બેન?
રાજકોટથી.
અને અગાઉ શું તકલીફ માટે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
બ્લડ કેન્સર માટે.
બરાબર. શું શું તકલીફો થતી હતી બેન તમને?
એમાં બ્લડ કેન્સરમાં આમ એકદમ નબળાઈ જેવું લાગતું અને પગમાં છે ને બાયોપ્સી કરવાનું કીધું હતું કેન્સર હોસ્પિટલેથી.
બરાબર, પછી?
પછી આ દવા લીધી ને પછી પછી આ છ મહિના જેવું થયું ને તો હવે બહુ હાવ ફેર કહીએ ને તોય હાલે એમ.
બરાબર. બાયોપ્સી પછી તમે કરાવી હતી?
નહીં, કાંઈ નથી કરાવ્યું.
કોઈ સારવારો લીધી નથી?
બાયોપ્સી નહીં, કાંઈ નહીં. સીધું અમૃત પુષ્પમથી સરસ થઈ ગયું છે.
બરાબર. અહીંનો કોર્સ કેટલા મહિનાનો કર્યો બેન?
આ છ મહિના જેવો થયો.
અત્યારે તમને શું શું શારીરિક ફેરફારો થયા?
આમ નબળાઈ જેવું લાગતું એ નથી લાગતું, કંઈ કામ ન થતું અને ઊભું ન થવાતું, કોઈક પકડે ને તો ઊભું થવાતું.
અને અત્યારે હાલ શું સ્થિતિ છે?
અત્યારે બધુંય કામ કરાય, કાંઈ વાંધો નથી.
ખૂબ સરસ.
પગમાંય સરસ છે.
ખૂબ સરસ. તમારું હા.
પછી ઓલું તેલ લગાડતા ને તો તેલથી એના માલિશથી બહુ ફેર પડી ગયો છે.
ખૂબ સરસ. તમારું આખું નામ જણાવો બેન.
દુધરેજિયા ગીતાબેન વિરલભાઈ.
વિરલભાઈનો મોબાઈલ નંબર જણાવો.
એકાણું સાત ચાલીસ અઠ્ઠાવન ચાર બાર.
ત્રાણું વાળો લખાવો, ઓલો લખાવો ને એકાણું વાળો.
વિરલભાઈ, તમારો નંબર જણાવો.
એકાણું જીરો ચોસઠ છવ્વીસ જીરો નેવું.
બરોબર, કે આવી ગંભીર તકલીફવાળા દર્દીઓ હોય તો તમારી પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા કેન્દ્ર વિશે જાણી શકે તો લોકોને એક સાચી દિશા મળે. જય દ્વારકાધીશ.